કેરળ ઉનાળામાં સ્થાનિક પ્રવાસીઓની સંખ્યા વધારવા માટે ઓલ ઇન્ડિયા કેમ્પેઇન શરૂ કરશે. આગામી શાળા ઉનાળાની રજાઓ દરમિયાન પરિવારો ફેમિલી હોલિડે બનાવનારાઓને લક્ષ્ય બનાવવું. અમદાવાદ, ચાર ફેબ્રુઆરી. ઉનાળાની રજાઓની મોસમ ઝડપથી નજીક આવી રહી છે, તેથી અમે શાળાની રજાઓ અને ફેમિલી ઓડિયન્સને લક્ષ્ય બનાવીને સ્થાનિક મુલાકાતીઓ સમક્ષ નવા ઉત્પાદનો રજૂ કરીશું, પ્રવાસન મંત્રી શ્રી પીએ મોહમ્મદ રિયાસે જણાવ્યું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે આ વખતે કેમ્પેઇન ખાસ કરીને ઉત્તર કેરળ, ખાસ કરીને બેકલ, વયનાડ અને કોઝિકોડ પર ધ્યાન કેન્દ્રિત કરશે. ઉપરાંત ઓછા જાણીતા સ્થળો અને મોટા પાયે સુધારેલા માળખાગત સુવિધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. શ્રી રિયાસે જણાવ્યું હતું કે કેરળને તેના અસંખ્ય રંગોમાં પ્રદર્શિત કરવાનું કેમ્પેઇન એ રાજ્ય દ્વારા ઓફર કરવામાં આવતા સ્થળો અને વિશિષ્ટ પ્રવાસન ઉત્પાદનોની દૃશ્યતા વધારવાની નવીન પ્રમોશન વ્યૂહરચનાનો એક ભાગ છે, જે મુખ્ય સ્ત્રોત શહેરોના સંભવિત મુલાકાતીઓ સાથે સીધા જોડાણ બનાવે છે. કેરળ સરકારના પર્યટન સચિવ શ્રી બીજુ કેએ જણાવ્યું હતું કે પ્રવાસીઓને આકર્ષિત કરતી નવી પ્રોડક્ટ્સમાં હેલી ટુરિઝમ અને સી પ્લેન પહેલનો સમાવેશ થાય છે, જે રાજ્યના સ્થળોને નજીકથી જોડાયેલા અને સરળતાથી સુલભ બનાવશે. શ્રી બીજુએ ઉમેર્યું હતું કે નવા પ્રોજેક્ટ્સની સાથે સાથે રાજ્યની મુખ્ય સંપત્તિઓ જેવી કે દરિયા કિનારા, હિલ સ્ટેશનો, હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવની સંપૂર્ણતામાં વધારો કરશે. પોતાની પ્રાકૃતિક સુંદરતા, વાઇબ્રન્ટ કલ્ચર અને સમૃદ્ધ વારસા માટે પ્રખ્યાત કેરળ તેના મુલાકાતીઓને તેના સાંસ્કૃતિક ઉલ્લાસ અને સાહિત્યિક કાર્યક્રમોનો આનંદ પણ આપશે. રાજધાની શહેરમાં પંદરથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન કનકક્કુન્નુ પેલેસ ખાતે નિશાગાંધી નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવશે, જ્યાં સમગ્ર ભારતના પ્રખ્યાત નૃત્યકારો મોહિનીઅટ્ટમ, કથક, કુચીપુડી, ભરતનાટ્યમ અને મણિપુરી જેવા શાસ્ત્રીય નૃત્ય સ્વરૂપો રજૂ કરશે, એમ કેરળ સરકારના પર્યટન વિભાગના ડિરેક્ટર શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું હતું. તાજેતરમાં સંપન્ન થયેલા કેરળ લિટરેચર ફેસ્ટિવલ કેએલએફ, એક મહત્વપૂર્ણ વાર્ષિક સાહિત્યિક કાર્યક્રમ જે ત્રેવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન કોઝિકોડ બીચ પર યોજાયો હતો, જેમાં વિવિધ પૃષ્ઠભૂમિના લેખકો, કલાકારો, અભિનેતાઓ, સેલિબ્રિટીઝ, વિચારકો અને કાર્યકરોના વિવિધ ગ્રુપનું ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું હતું, જેમાં વાચકો અને લેખકો વચ્ચે જોડાણને પ્રોત્સાહન મળ્યું હતું. કેએલએફમાં બારથી વધુ દેશોના ચારસોથી વધુ વક્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કોઝિકોડ શહેરના પાંચ સ્થળોએ આશરે બસો સેશન્સ યોજ્યા હતા. લક્ઝરી અને લેજરનું મિશ્રણ કરીને કેરળ ડેસ્ટિનેશન વેડિંગ્સ અને એમઆઈસી મીટિંગ્સ, ઇન્સેન્ટિવ્સ, કોન્ફરન્સ અને એક્ઝિબિશન ઇવેન્ટ્સ માટે પસંદગીના કેન્દ્ર તરીકે ઝડપથી વિકસી રહ્યું છે. રેકોર્ડ દર્શાવે છે કે વધુને વધુ ભારતીયો અને વિદેશી નાગરિકો કેરળની મુલાકાત લે છે અને ત્યાંથી પસાર થઈ રહ્યા છે. તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ, વિશ્વસ્તરીય સુવિધાઓ અને પરંપરા અને આધુનિકતાના સિમલેસ મિશ્રણ સાથે રાજ્ય ઇવેન્ટ પ્લાનર્સ, યુગલો અને કોર્પોરેટ ગ્રાહકોને પણ આકર્ષિત કરી રહ્યું છે, જેઓ એક વિશિષ્ટ અનુભવ ઈચ્છે છે, એમ કેરળ સરકારના પર્યટન વિભાગના ડિરેક્ટર શ્રીમતી શિખા સુરેન્દ્રને જણાવ્યું હતું. આ રાજ્ય પ્રવાસના શોખીનો માટે houseboat, caravan stay, plantation visit, jungle resort, homestay, Ayurveda આધારિત વેલનેસ સોલ્યુશન્સ.
સાહસિક પ્રવૃત્તિઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરવા જેવા વિવિધ અનુભવો આપવામાં અનોખું છે, જેમાં લીલાછમ પહાડો પર ટ્રેકિંગનો સમાવેશ થાય છે. કેરળમાં સ્થાનિક પ્રવાસીઓના આગમનમાં તીવ્ર વધારો જોવા મળ્યો છે, જે બે હજાર ચોવીસમાં રોગચાળા પહેલાના સ્તરને વટાવી ગયો છે, જ્યારે બે હજાર ત્રેવીસમાં તેમની સંખ્યા રેકોર્ડ સંખ્યામાં વધી ગઈ છે. બે હજાર ચોવીસમાં પણ પ્રવાસીઓની સંખ્યામાં વધારો ચાલુ રહ્યો. પ્રથમ સેમેસ્ટર જાન્યુઆરી જૂનમાં દેશમાંથી એક કરોડથી વધુ પ્રવાસીઓનું આગમન થયું હતું. ચાલુ શિયાળાની રજાઓની મોસમ દરમિયાન બુકિંગમાં વધારો જોવા મળતા આ વર્ષે આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓનું આગમન પણ કોવિડ પહેલાના સ્તર સુધી પહોંચવાની ધારણા છે. ઉનાળાની રજાઓની મોસમ દરમિયાન સ્થાનિક પ્રવાસીઓમાં વધારો થવાની ધારણા સાથે કેરળ ટુરિઝમે મોટા ટ્રેડ ફેરમાં સક્રિય ભાગીદારી ઉપરાંત વિશાળ પ્રેક્ષકો સમક્ષ નવી પ્રોડક્ટ્સ રજૂ કરવા માટે બી બે બી રોડ શોનું આયોજન કરીને ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ ઇવેન્ટ્સની શ્રેણીનું આયોજન કર્યું છે. જાન્યુઆરી દરમિયાન હૈદરાબાદ અને બેંગાલુરુમાં બી બે બી ટ્રાવેલ મીટ્સ સાથે શરૂ થયેલા આ કેમ્પેઇનમાં જાન્યુઆરી માર્ચ દરમિયાન ચંદીગઢ, દિલ્હી, જયપુર, ચેન્નાઈ અને કોલકાતામાં બી બે બી મીટિંગ્સની શ્રેણી જોવા મળશે, જેમાં પ્રવાસન અને હોસ્પિટાલિટી ઉદ્યોગના અગ્રણી સ્ટેકહોલ્ડર્સ સમક્ષ પરિવર્તનકારી પહેલો અને લોકપ્રિય સ્થળોને પ્રદર્શિત કરવામાં આવશે.
Okay, sir, please.
Namaskar.
First of all, your introduction.
Namaskar. मेरा नाम Sajesh from Kerala Tourism. And as part of our marketing strategy, we are arranging six numbers of ten numbers of that B two B meets in various cities of India, uh, particularly in Hyderabad, Bangalore, Ahmedabad, Delhi, Jaipur, and uh, Kolkata and Chennai also. Uh, this time we mainly focus on the school holidays and uh, the audience from the families also. Particularly concentrate in the northern part of Kerala. There are lesser exploit experience and destinations in northern part, in the Bekal, Kannur, in some cultural and ritual activities like Theyyam, and another district is Wayanad. It's come in the northern part. Uh, Wayanad is famous for the hill station, adventure tourism, spice tourism, everything. It's a very good experience for the tourists.